સુરત શહેરના ભાગળ બુંદેલાવાડ બાલાજી રોડ ખાતે આવેલ શ્રી જલારામ સેવા મંડળ સંચાલિત જલારામ મંદિરમાં કેસર સ્નાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આગામી તારીખ ઓગણત્રીસમી ઓક્ટોબરના દિવસે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી થવા જઈ રહી છે. તે નિમિત્તે ભાગળના જલારામ મંદિરમાં બાપાની પ્રતિમાને કેસર સ્નાન કરાવવામાં આવ્યું હતું. આ બાબતે ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જલારામ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે અને હજારો લોકો પ્રસાદીનો લાભ પણ લઈ શકશે, તે માટે જાહેર ભંડારોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તો અહીં દર્શન અર્થે આવે છે અને જાહેર ભંડારાનો લાભ લે છે. નમસ્કાર. સુરત ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ શ્રી જલારામ મંદિરમાં બસો છવ્વીસમી જલારામ જયંતિ મહોત્સવની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આજે છવ્વીસમી તારીખના રોજ જે જલારામ બાપા છે એમનું કેસર સ્નાન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષોથી આ જે પ્રથા છે ચાલી આવી રહી છે, જેમાં શ્રી જલારામ બાપાને કેસર સ્નાન કરાવવામાં આવતી હોય છે. બસો છવ્વીસમી જલારામ જયંતિ છે. શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષોથી આ સેવાનું કાર્ય કરવામાં આવે છે, જાહેર ભંડારો યોજાય છે ને આ આજે કેસર સ્નાન છે, શું મહત્વ છે?
પૂજ્ય શ્રી બાપાનો જન્મ ઉત્સવ તારીખ ઓગણત્રીસ તારીખને રવિવાર કારતક સુદ સાતમને દિવસે હોય છે. એની તૈયારી રૂપે લાભ પાંચમને દિવસે અહીં જ્યારથી મંદિર બન્યું ત્યારથી પૂજ્ય બાપાને કેસર સ્નાન કરાવવામાં આવે છે. પંચામૃતથી લઈ અને ભાવિક ભક્તોને આ કેસર સ્નાનનો લાભ આપવામાં આવે છે.
કેટલા ભક્તો અહીં આજે જોડાયા છે અને શું મહિમા છે આ કેસર સ્નાન?
આજે લગભગ તમે જોઈ શકો છો, અસંખ્ય સંખ્યામાં લોકો ભક્તો જોડાયા છે, કેસર સ્નાનનો લાભ લઈ રહ્યા છે. બધાને ભોજન પ્રસાદનો પણ લાભ આપવામાં આવે છે અને જલારામ જયંતિ નિમિત્તે આ પ્રોગ્રામ અગાઉથી થઈ રહ્યો છે વર્ષોથી.